નમસ્તે તળાજા, હું ડીજે કોરડિયા સમગ્ર તળાજાને એક શિક્ષક તરીકે હૃદયથી વિનંતી કરું છું કે ચૌદ ફેબ્રુઆરી મતલબ આવતીકાલે આપણે પાશ્ચાત્ય સંસ્કૃતિ તરફ ન જઈ ભારતીય સંસ્કૃતિને ફરીવાર ઉજાગર કરવા માતા પિતા પૂજન દિવસ તરીકે ઉજવીએ. માતા અને પિતા પૃથ્વી પરના સાચા દેવ છે અને એમની પૂજા એટલે કે વાસ્તવમાં ઈશ્વરની પૂજા. માતા પિતાએ જન્મથી લઈ સાચો પ્રેમ આપ્યો છે અને માતા પિતા માટે બાળકથી વિશેષ કોઈ નથી, તો બાળક માટે પણ માતા પિતાથી વિશેષ કંઈ ન હોવું જોઈએ. આપણે સૌ આજના તમામ યુવાનોને, બાળકોને, તમામ શાળા કોલેજો મળીને બાળકો અને યુવાનોને આ સાચા માર્ગ તરફ વાળે. માતા અને પિતા એ આપણું જીવન ઘડતર કરે છે અને એને ઉપકાર ચૂકવવાનો એક પ્રયાસ કરીએ અને જો આમાં સફળ રહ્યા તો ભારત છે ફરીવાર વિશ્વગુરુ, મા ભારતી છે પરમ વૈભવ સુધી પહોંચી જશે. તો ફરી ફરીવાર માતૃદેવો પિતૃદેવો ભવ, આપણે સૌ મળીને માતા અને પિતાનું આવતીકાલે પૂજન કરીએ અને વેલેન્ટાઇન ડેના કોઈ સ્ટેટસ કે અન્ય કોઈ ન ચડાવતા માતૃ પિતૃ પૂજનના પોતાના માતા પિતાના સ્ટેટસ ચડાવીએ. ચાલો ફરીવાર ભારતની યુવા પેઢીને, ફરીવાર બાળકોને આપણે જગાવીએ, ભારતીય સંસ્કૃતિ તરફ ફરીવાર પાછા વળીએ.